નમસ્કાર દર્શક મિત્રો, ઓગણીસો પચાસના દાયકાના મધ્યમાં અત્યંત પ્રચલિત થયેલી આ પંક્તિઓ તમે કદાચ નહીં સાંભળી હોય. એ પંક્તિઓ નીચે મુજબ છે. કોના હરે અબ દુઃખ હમારે, કોના હરે અબ દુઃખ હમારે, દૂર ખડે જનતા કે પ્યારે. કોના હરે અબ દુઃખ હમારે, દૂર ખડે જનતા કે પ્યારે, સિસક રહી ગાંધી કી ધરતી, બિગડ ગઈ હર બાત. સિસક રહી ગાંધી કી ધરતી, બિગડ ગઈ હર બાત, આજ આંખ મેં આંસુ લેકર બેઠા હૈ ગુજરાત. મહાગુજરાત નું આંદોલન એટલે દેશભરમાં વિશિષ્ટ કહી શકાય એવા જે આંદોલનો થયા તે પૈકીનું એક છે. મહાગુજરાત આંદોલનનું સ્વરૂપ સમજવા શ્રી જયપ્રકાશ નારાયણ ખાસ અમદાવાદ આવ્યા. શ્રી હૃદયનાથ કુંજરૂ પણ આવ્યા. ખાંભી સત્યાગ્રહ અને જનતા કર્ફ્યુ, શ્રી નહેરુ સામેની સમાંતર સભા વગેરે મહાગુજરાત આંદોલનના સીમાચિહ્નો છે. આંદોલન વિદ્યાર્થીઓએ શરૂ કર્યું અને તરુણ વિદ્યાર્થીઓએ આંદોલનની સરદારજી આંદોલનની સરદારી સાઠ વર્ષ વટાવી ચૂકેલા ઇન્દુલાલ યાજ્ઞિક, જે ઇન્દુ ચાચાના હુલામણા નામે જાણીતા હતા, તેમને સોંપી દીધી. મહાગુજરાત આંદોલન હવે વેગ પકડી રહ્યું હતું. લેકે રહેંગે મહાગુજરાતના ગગનભેદી સૂત્રો અને શહીદો અમર રહો ની ના સૂત્રોચ્ચાર સાથે લો કોલેજ હોસ્ટેલમાં મહાગુજરાત વિદ્યાર્થી સમિતિની તાકીદની બેઠક હરિહર ખંભોળજાના અધ્યક્ષસ્થાને મળી. કોંગ્રેસ હાઉસ નજીક વિદ્યાર્થીઓ અને લોકોના સમૂહ પર ધડાધડ ગોળીઓ છૂટી. શહીદોની નનામી સાથે શોક સરઘસ વીએસ સ્મશાન ભૂમિમાં પહોંચ્યું. હજારોની મેદનીએ શહીદો અમર રહો, લેકે રહેંગે મહાગુજરાતના ગગનભેદી સૂત્રોચ્ચાર કર્યા. નવમી ઓગસ્ટને દિવસે સવારે તમામને આવી પહોંચવા અને ગુજરાત કોલેજમાં શહીદ વીર કિનારીવાલાની ખાંભીને પુષ્પાંજલિ અર્પણ કરી આગળના કાર્યક્રમમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી. આ અપીલના પ્રતિભાવ સ્વરૂપે નવમી ઓગસ્ટે સવારે તમામ આવી પહોંચ્યા અને ગુજરાત કોલેજમાં શહીદ વીર કિનારીવાળાની સ્મારક પાસે જઈ મહાગુજરાત રાજ્યની પ્રાપ્તિ માટે પ્રતિજ્ઞા લેવા એલાન થયું. શહીદ કિનારીવાલાના બહેને પ્રતિજ્ઞાનું વાંચન કર્યું ત્યારે માનવ મહેરામણ ઉમટ્યો હતો. કોલેજના આચાર્ય, અધ્યાપકગણ, ઇન્દુ ચાચા, ઉમાશંકર જોશી, યશવંત શુકલ, પ્રબોધભાઈ રાવલ, હરિહર ખંભોળજા, ડોક્ટરો, વકીલો, વેપારી મહાજનના પ્રમુખ વગેરે હાજર હતા.
લડત સમિતિના પ્રમુખ તરીકે હરિહર ખંભોળજાએ એલાન કર્યું કે તેરમી ઓગસ્ટનો દિવસ સમગ્ર ગુજરાતમાં શહીદ દિન તરીકે પળાશે અને સાંજે છ વાગે લો કોલેજના મેદાનમાં જંગી સભા યોજાશે. ઓગણીસો છપ્પનના વર્ષની આ ઘટના એ યાદગીરી સ્વરૂપ બની રહી. ઇન્દુ ચાચાએ ગુજરાતનો પ્રવાસ શરૂ કરી દીધો. અમદાવાદના વોર્ડમાં તથા ગામે ગામ લડત સમિતિની રચના થવા લાગી. ઇન્દુ ચાચા, દિનકર મહેતા, બ્રહ્મકુમાર ભટ્ટ, સનત મહેતા, સત્યમ પટેલ, રણજીત શાસ્ત્રી, ગોરધનભાઈ પટેલ, મહેન્દ્ર દેસાઈ વસોવાળા, ચંદુભાઈ પટેલ કિસાન નેતા વડોદરા, ભૂપેન્દ્ર મોદી, ચિમનભાઈ મહેતા, હરુભાઈ મહેતા, નલિનીબેન, ઠાકોરભાઈ શાહ, જશવંત ચૌહાણ, જશવંતસિંહ દાનસિંહ ચૌહાણ સુરત, નટુભાઈ શાહ નવસારીવાળા, ઉત્તમભાઈ પટેલ, ઉત્તમ હરજી જેવા અસંખ્ય ગણમાન્ય વ્યક્તિત્વો આમાં જોડાયા, જેઓ આંદોલન આંદોલનમાં જોડાઈને મહાગુજરાતની માંગને એમણે બુલંદ કરી. આજે તો એ બધો ઇતિહાસ આપણી નજર સામે પડ્યો છે, પણ એ લડત અને એ સમયે જે ખુમારી જોવા મળી અને જે રીતે ગુજરાતની પ્રજાએ દ્વિભાષી મુંબઈ રાજ્યમાંથી પોતાનું અલગ ગુજરાતનું રાજ્ય મહાગુજરાત સ્થાપવા માટેનું આંદોલન ચલાવ્યું અને એને ઇન્દુ ચાચા જેવું તેજાબી નેતૃત્વ મળ્યું, તેને પરિણામે આ ચળવળ એ એના નિર્ધારિત ફળશ્રુતિ સુધી પહોંચી શકી. મહાગુજરાત આંદોલને રાષ્ટ્રીય મહત્વ ધારણ કરેલું એ વાત હું અગાઉ કહી ગયો છું. બીજી ઓક્ટોબર ઓગણીસો છપ્પન નો દિવસ યાદગાર બની રહ્યો અમદાવાદ માટે. નહેરુજી એમની લોકપ્રિયતાની ચરમસીમાએ હતા. નહેરુજી ખુદ અમદાવાદ આવ્યા અને લાલ દરવાજા ખાતે વડાપ્રધાન પંડિત નહેરુની સભા યોજાઈ. તેમાં સિત્તેર હજારની જનમેદની હતી. ત્યારે લો કોલેજની ઇન્દુ ચાચાની સભામાં એંસી હજાર મહિલાઓ હતી એવું ટાઈમ્સમાં નોંધાયેલું. હરિહર ખંભોળજા કૃત પુસ્તકમાં લો કોલેજની સભામાં સાડા પાંચ લાખની મેદની હોવાનું જણાવ્યું છે. ઇન્દુ ચાચા ગુજરાતીઓના હૃદય સમ્રાટ તરીકે સ્થાપિત થઈ ગયા. રેડિકલ હ્યુમેનિસ્ટ, રેશનાલિસ્ટ અને રાજ્યશાસ્ત્ર મંડળના માજી પ્રમુખ પ્રાધ્યાપક જયંતિભાઈ કે પટેલ યાદ કરતા કહે છે કે ગુજરાતની રચના માટેનો સંઘર્ષ અમારું એક અનોખું, અવિસ્મરણીય અને ઐતિહાસિક આંદોલન. વિદ્યાર્થી પ્રવૃત્તિમાં ગુજરાત કોલેજ ફી વધારા વિરુદ્ધ આંદોલન, શ્રી ખંભોળજા પ્રબોધભાઈએ યોજેલો બાયડનો શ્રમ શિબિર અને મહાગુજરાતી વિદ્યાર્થી લડત સમિતિને સક્રિય ટેકો એ અમારું આંદોલન દરમિયાન કરેલું પ્રદાન છે.
નહેરુની સામેની સમાંતર સભામાં શ્રી નહેરુ લાલ દરવાજામાં જે બોલતા હતા તેની વિગતો ભાઈ લીલાધર ભટ્ટ અમને લો કોલેજની સમાંતર સભામાં કોલેજના ટેલિફોન પર લખાવતા, જે અમો ઇન્દુ ચાચાને આપતા હતા. વિદ્યાર્થી સમિતિના આગેવાનો પ્રબોધ રાવળ, હરિપ્રસાદ વ્યાસ, હરિહર ખંભોળજા, બુલાખી નવલખા, વિનોદ શુકલ તથા અમો સક્રિય હતા. આંદોલનને કારણે ગુજરાત કોંગ્રેસની નેતાગીરી હચમચી ઉઠી હતી. કોટવાલ તપાસ પંચ સમક્ષની જુબાનીમાં અમોએ અને અમારા મિત્ર કિશોર યાજ્ઞિકે સહાયક તરીકેની કામગીરી સહર્ષ ઉપાડી લીધી હતી. દોસ્તો, એ વખતે માહોલ તો એટલો ગરમ હતો કે કોઈ પણ વ્યક્તિ એમ કે કે ઇન્દુ ચાચાની સભામાં જવું છે તો રિક્ષાવાળો એને મફતમાં બેસાડી અને સભા સ્થળ સુધી લઈ જતો હતો. એટલું જોમ, એટલી ખુમારી, એટલી એટલો તરવરાટ એક સામાન્યમાં સામાન્ય માણસમાં પણ અને પોતાની મહેનતથી રોજનું રોજ રળી ખાનાર રિક્ષાવાળા ભાઈઓમાં પણ આ જોમ અને જુસ્સો પ્રસરાવાનું કામ અભૂતપૂર્વ અને અદ્ભુત રીતે થયું હતું. હવે આવે છે ખાંભી સત્યાગ્રહની વાત. ખાંભી સત્યાગ્રહની ચર્ચા સાથે મહાગુજરાત આંદોલન વિશે અહીં પૂર્ણવિરામ મૂકીએ. મહાગુજરાત આંદોલન દરમિયાન શહીદ થયેલા યુવાનોના સ્મારક તરીકે જનતા પરિષદે ભદ્ર કોંગ્રેસ હાઉસના ટ્રાફિક સર્કલ ઉપર શહીદોની ખાંભી મૂકી. આ ખાંભી મૂકવા ઇન્દુ ચાચાની આગેવાની હેઠળ દોઢથી બે લાખ લોકોનું વિરાટ સરઘસ કોંગ્રેસ હાઉસ ગયું. સરઘસને મોખરે રાખેલી ખાંભી પ્રસ્થાપિત કરીને પાકું ચણતર કર્યું. ખાંભીને હજાર લોકોએ પુષ્પાંજલિ અને ફુલહારના ઢગલાથી ઢાંકી દીધી. ખાંભીની સ્થાપના કરીને વિરાટ સરઘસ શાંતિથી વિખરાઈ ગયું, પરંતુ પછી રાતોરાત ખાંભી ખસેડાઈ ગઈ. તેની સામે સ્મારક સત્યાગ્રહ શરૂ થયો, જે છવ્વીસ દિવસ ચાલ્યો. સમગ્ર ગુજરાતમાંથી આવેલી ટુકડીઓએ તેમાં હિસ્સો લીધો. સત્તર આઠ ઓગણીસો અઠ્ઠાવનના દિવસે મહાગુજરાત જનતા પરિષદના પ્રમુખ ઇન્દુ ચાચાની આગેવાની હેઠળની ટુકડીએ સત્યાગ્રહ કરી ધરપકડ વરી લીધી. કોર્ટમાં સાચા સત્યાગ્રહીને છાજે તેમ ગુનો કબૂલીને જેલની સજા હસ્તે મોઢે વરી લીધી. ઇન્દુ ચાચા સાથે કરસનદાસ પરમાર, બ્રહ્મકુમાર ભટ્ટ, નલિનીબેન, દિનકરરાય મહેતા, બુલાખી નવલખા, ગોરધનભાઈ લ પટેલ અને અબ્દુલ રઝાક શેખ હતા. શરૂઆતના દિવસોમાં દરેક ટુકડીના નેતાને એક માસ ચૌદ દિવસ, એક માસ વીસ દિવસની જેલ થતી હતી. અઢારમીએ દિનકર મહેતા, ઓગણીસમીએ અહેમદ મિયા શેખ, વીસમીએ હરિહર ખંભોળજા, એકવીસમીએ રંજનબેન દલાલ નેતા પદે હતા. દરેકને જેલમાં મોકલાયેલા. પછી તો જુદા જુદા જિલ્લાઓની ટુકડીઓએ સત્યાગ્રહમાં ભાગ લીધો. પહેલી ટુકડીથી છવ્વીસમી ટુકડીના એક પણ સત્યાગ્રહીએ જામીનની કે પેરોલની અરજી કરી ન હતી. તમામ ધર્મો અને જાતિઓના લોકોએ તેમાં ભાગ લીધો. ટૂંકમાં મહાગુજરાત આંદોલન, જેના કારણે પહેલી મે ઓગણીસો સાહીઠના દિવસે દ્વિભાષી મુંબઈ રાજ્યમાંથી અલગ રાજ્ય તરીકે ગુજરાતની રચના થઈ, એ આ આખી ઘટનાની પાછળનું મુખ્ય ચાલક પરિબળ હતું. એ વખતે ઇન્દુ ચાચાની લોકપ્રિયતા એટલી બધી હતી કે કોઈ પણ રિક્ષાવાળો એમને બેસાડીને લઈ જાય તો ક્યારેય એમની પાસેથી ભાડું નહોતું લેતો. ઇન્દુ ચાચાનો એ જ ઘોઘરો અવાજ, એ જ વાત કરવાની પદ્ધતિ, એ જ સાદગી, ગજવામાં ગોળ રાખે, સિંગદાણા કે ચણા રાખે અને દિવસ ખેંચી કાઢે. આ ઇન્દુ ઇન્દુલાલ યાજ્ઞિકની લોકપ્રિયતાની ચરમસીમા તો ત્યારે આવી જ્યારે એક સમયે અમદાવાદના મેયર અને ખ્યાતનામ ઉદ્યોગપતિ જયકૃષ્ણ હરિવલ્લભદાસ સામે તેઓ લોકસભાની ચૂંટણી લડ્યા. આ ચૂંટણીમાં જયકૃષ્ણ હરિવલ્લભદાસનો વિજય નિશ્ચિત મનાતો હતો. છેક છેલ્લે સુધી મતગણતરી પહોંચી ત્યાં સુધી પણ એવું લાગતું હતું કે આછી પાતળી બહુમતીથી પણ જયકૃષ્ણભાઈ જીતી જશે, પણ પરિણામ આવ્યું ત્યારે ઇન્દુ ચાચાએ જાયન્ટ કિલર તરીકે જય શેઠ શ્રી જયકૃષ્ણ હરિવલ્લભદાસને પછડાટ આપીને લોકસભાની આ બેઠક પરથી પોતે વિજય હાંસલ કર્યો અને અમદાવાદના પ્રતિનિધિ તરીકે તેમણે લોકસભામાં સાંસદ તરીકેનું સ્થાન પ્રાપ્ત કર્યું. ઇન્દુ ચાચા એટલે ફકીર, ઇન્દુ ચાચા એટલે ગરીબોના બેલી, ઇન્દુ ચાચા એટલે કદીએ ન ડરે, ઇન્દુ ચાચા એટલે સાચું હોય તે કહેવાવાળો નિષ્ઠાવાન માણસ. ઇન્દુ ચાચામાં અનેક ગુણો હતા, પણ સૌથી વધારે જો કાબેલિયત એમનામાં હોય તો એ કાબેલિયત ભાષણો દરમિયાન જનમેદની સાથે પોતાની જાતનો સંવાદ પ્રસ્થાપિત કરવાની હતી. એક વખતે શ્યામાપ્રસાદ વસાવડા, જે મજૂર મહાજનના પ્રમુખ હતા, અત્યંત લોકપ્રિય હતા, તેની ચૂંટણી સભા શાહ આલમમાં જે વસાહત છે તેમાં યોજાઈ. ઘણા લોકોએ ઇન્દુ ચાચાને કહ્યું કે વાતાવરણ તંગ છે, મજૂરો વિફર્યા છે, એ લોકો શ્યામાપ્રસાદ વસાવડા કહેશે તેમ જ કરવાના છે, તમારે ત્યાં જવાની જરૂર નથી. ઇન્દુ ચાચા સાંભળી લીધું બધાનું. પછી એમની પેલી તાજસાપ સિગરેટના ધુમાડા કાઢતા કાઢતા બહાર નીકળ્યા. બહાર નીકળીને રિક્ષાવાળો એક હતો, એને રોક્યો. દિગંત ઓઝા એ વખતે એમની સાથે હતા, એમણે આ બનાવ નોંધ્યો છે. અને એમણે પેલા રિક્ષાવાળાને એના ચીર પરિચિત ગોગરા અવાજમાં કીધું, શાહ આલમ લઈ લે. અને ઇન્દુ ચાચા શાહ આલમ પહોંચ્યા. વાતાવરણમાં તંગદિલી હતી જ, ગમે ત્યારે ગમે તે થઈ શકે, મજૂરો વિફરે તો કંઈ પણ બની શકે. એ પરિસ્થિતિમાં ઇન્દુ ચાચાએ સ્ટેજ સંભાળ્યું અને પહેલું જ વાક્ય એમણે એ કહ્યું કે સાહેબ હમણાં અહીં આવીને ગયા ને.
સાહેબ, કારણ કે શ્યામાપ્રસાદ વસાવડા મજૂર મહાજનના પ્રમુખને લોકો સાહેબ કહેતા હતા, એ સાહેબ હમણાં જ ગયા અહીંયા આવીને, એટલે લોકોએ કહ્યું હા. અને પછી બીજા જ વાક્ય કહ્યું, હવે તમારો ભાઈ આવ્યો છે, હવે તમારો ભાઈ આવ્યો છે. અને તાળીઓના ગડગડાટથી જનમેદનીએ ઇન્દુ ચાચાને વધાવી લીધા. જ્યાં ઇન્દુ ચાચાને પગ મૂકવાની જગ્યા નહીં મળે એવું મનાતું હતું, એ શાહ આલમ કોલોનીએ સડસડાટ ઇન્દુ ચાચાના કયા પ્રમાણે મતદાન કરી અને વટ પાડી દીધો. આ ઇન્દુ ચાચાની કાબેલિયત હતી, આ ઇન્દુ ચાચાની આવડત હતી. પણ એ કાબેલિયત અને આવડતની સાથોસાથ ફકીરી અને સંપૂર્ણપણે નિસ્પૃહી કહી શકાય તેવો મિજાજ, કદીએ કોઈનાથી નહીં ગભરાવાની તત્પરતા અને પોતે ન સંમત થતા હોય તો એ સંસ્થા છોડીને ચાલી નીકળવાની ખુમારી એ ઇન્દુલાલ યાજ્ઞિકને એક વિશિષ્ટ વ્યક્તિત્વ તરીકે પ્રસ્થાપિત કરે છે. મા ગુજરાતની ચળવળના આ સેનાપતિ ઇન્દુલા ઇન્દુ ચાચાને, ઇન્દુલાલ યાજ્ઞિકને મારી શ્રદ્ધાંજલિ. એમના કારણે આજે આપણે ગુજરાતના અલગ રાજ્યમાં રહી રહ્યા છીએ. દ્વિભાષી મુંબઈ રાજ્યમાંથી અલગ બનીને આપણે આપણું પોતાનું રાજ્ય મેળવ્યું છે અને વિકાસ પણ કર્યો છે. આ બધું એટલા માટે થયું કે આપણા ગુજરાતમાં આપણું જ રાજ સ્થપાયું. પહેલા એક ગણગણાટ હંમેશા એવો ચાલતો, એક અસંતોષ એવો ચાલતો કે મુંબઈથી રાજ્ય ચાલે છે દ્વિભાષીનું, એમાં ગુજરાતને અન્યાય થાય છે. આજે હવે એમ કહી શકાય તેમ નથી. અને એનો યશ જો કોઈને આપવો હોય તો આ મહાગુજરાતના સર્જક એવા ઇન્દુલાલ યાજ્ઞિક, યાની કે સૌના લાડીલા ઇન્દુ ચાચાને આપવો જોઈએ. મારી ઇન્દુ ચાચાને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અને સ્મરણાંજલિ. અટકીશું અહીંયા, આવજો ત્યારે.